મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. ક્ષણ અને હોવાપણાની એક રચના રજૂ કરતા પહેલા જે સીડી ચડી અને એક વર્તમાનનો હાજર ક્ષણમાં રહેવાનો માર્ગ છે, એ માર્ગ પર ચાલતા ચાલતા કેટલાક સિદ્ધાંતોનું, કેટલાક મૂળભૂત નિયમોનું પાલન કરવું અતિ આવશ્યક છે. નહીતર આપણે માર્ગ ઉપર ઠેસ ખાઈ જઈએ છીએ, પરંતુ આ માર્ગ એવો છે કે આપણને જગાડનારા અને આપણે બીજાને જગાડીએ છીએ એ મૂળભૂત નિયમ છે. એના કેટલાક બેઝિક પ્રિન્સિપલ્સની વાત મૂકી અને હું એક હોવાપણાનું ગીત ગાવા પ્રયત્ન કરીશ. સૌથી પહેલું તો માણસ મશીન છે. માણસ યંત્રવત તેની જિંદગી જીવી રહ્યો છે. માણસ નિંદરમાં જીવે છે. આ માણસે જૂઠું ના બોલવું જોઈએ, વર્તમાનમાં રહેવું જોઈએ, બહુ દૂર ભવિષ્યના સ્વપ્નો પણ ન જોવા જોઈએ અને ગમે તેટલો રંગીન હોય પરંતુ ભૂતકાળને એક કાળો ધબ્બો માની અને ભૂલી જવું જોઈએ. જ્યાં હોવું હો ત્યાં હોવું એ પણ ખૂબ જરૂરી છે. આપણે બીજે જે ચોંટી જઈએ છીએ, એકરૂપ થઈ જઈએ છીએ, એ ના થવું જોઈએ.
કેટલીક વાર વાતો કરવી પડે છે, પણ મૂળભૂત રીતે જીવનમાં એક થઈ જવું, શાંત થઈ જવું, મૌન થઈ જવું, અનાવશ્યક ગપશપ ના કરવી. સાધનામાંની કેટલીક આવશ્યક વાતો, અનાવશ્યક ગપશપ ના કરી શકાય. બને ત્યાં સુધી આપણા જીવનની નકારાત્મકતાની અભિવ્યક્તિ ના કરવી. આપણે આપણા વેદનાના રોદણા રોવા જોઈએ નહીં. વેદના હંમેશા વલુરે વધે છે. The only remedy of our pain is time. સમય જતા બધા સારાવાના થઈ જાય છે. સાથે સાથે આપણે આપણી જાતમાં પણ ખૂબ રચ્યા પચ્યા ના રહેવું જોઈએ. અનાવશ્યક રીતે ખોટી ટીકા ટિપ્પણીઓ પણ ના કરવી જોઈએ અને જ્યાં હોઈએ ત્યાં આપણે આપણું સ્મરણ રાખવું જોઈએ. અહીં હું છું એ ભાવ અહંકાર નથી. હું છું અર્થાત હું આજે અત્યારે અહીંયા હાજર છું, એવો સભાન, સજગ અને સચેત ભાવ જે મૂળભૂત સિદ્ધાંત છે. આપણું જ્ઞાન વધવું જોઈએ, સાથે સાથે આપણા હસ્તીનો પણ વધારો થવો જોઈએ અને આ બંને વધે એટલે આપોઆપ જ આપણી સમજ પણ વધે છે. તો જ્ઞાન, હસ્તી, સમજનો સમન્વય ખૂબ જરૂરી છે અધ્યાત્મના રસ્તે. આ બધું કહેવું બહુ સરળ લાગે છે, પણ કરવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું લાગે છે. જ્યારે અમલમાં મૂકવાની વાત આવે ત્યારે આપણું ચીલા ચાલુ જીવનમાં જે આપણે કરીએ છીએ એ ન ચાલે. આપણે, હું વારંવાર કહું છું એમ, માર્ગ જેમ કહે છે એમ અદકા યત્નો કરવા પડે. આપણી કેપેસિટી હોય એની ઉપરવટ પ્રયત્નો કરવા પડે.
એની વચ્ચે ઘણા બધા કાલે કરીશું, કાલે કરીશું અને એવા બીજા અનેક જેને બફર્સ કહે છે, એનો પણ ખાત્મો કરવો જોઈએ. આપણી અંદર આત્મા છે, એની ભાવુક અનુભૂતિ આપણે સાતત્યપૂર્વક અનુભવવી જોઈએ. જે છે તે છે, એ છે, બીજું શું? એનો સ્વીકાર, સહજ સ્વીકાર ખૂબ જરૂરી છે. એટલે આપણે આપણા ગમા અને અણગમાનો ત્યાગ કરવો જોઈએ. ઘણી વખત એવું બને કે આપણે જેવી ઈચ્છા હોય એવું ન પણ બને, તો શું કરવું? તો સહજ સ્વીકાર ભાવ ખૂબ જરૂરી છે. હશે ભલે, જે થયું એ સારું થયું. આપણા દુઃખનું મૂળ કારણ આપણી અપેક્ષાઓ છે. આપણી આજુબાજુ રહેતા સગાવાલા, સમાજ અને જે કોઈ પાસેથી એ અપેક્ષાઓ છે એ ધીરે ધીરે ઓછી કરવી જોઈએ, ઈચ્છાઓને ક્ષીણ કરવી જોઈએ અને ઉલટાનું બીજાનું ધ્યાન રાખવા પ્રયત્ન કરવો જોઈએ. આપણે આપણી જાતને અને આપણી આજુબાજુ જે મટીરિયાલિસ્ટિક વર્લ્ડ છે એને પ્રેમથી જોવા જોઈએ. કુદરતનો ખોળામાં જે આનંદ મળે છે, વ્યોમ, વૃક્ષ, વિહંગ, વાદળો અને વૃક્ષો જુઓ, કાળા માથાના માનવી તમને વિચારમાં નાખે છે. તો કુદરતના ખોળામાં આનંદ માણો. સૌ કોઈનો, નાના કે મોટા, એનો આદર જાળવો. વાતો લાંબી થઈ ગઈ છે, તો એક સિદ્ધાંત એવો પણ છે કે લાંબી વાતો ટૂંકમાં પતાવો અને ટૂંકી વાતને લાંબી ના કરો. આજે આ થોડાક મૂળભૂત સિદ્ધાંતોની વાત કરી. હવે એ જ પ્રમાણે એક રચના રજૂ કરું છું મિત્રો, કે હોવાપણામાં હરું ફરું છું, હું હોવાપણામાં હરું ફરું છું, કામ એક જ કર્યા કરું છું, હોવાપણામાં હરું ફરું છું, કામ એક જ કર્યા કરું છું. આ અઘરું કામ છે. આપણે આપણા ખરેખરા હુંમાં રહેતા નથી. આપણે ચિત્ર વિચિત્ર નાટકીય હુંઓની સાથે સંસારમાં આપણું જીવન વિતાવી રહ્યા છીએ. આજ મકાલની ફિકરના, આજ મકાલની ફિકરના, નિજાનંદમાં હર્યા ફરું છું, નિજાનંદમાં હરું ફરું છું. જો તમે આજમાં છો, જો તમે અહીંયા છો, જો તમે અબઘડીમાં છો, તો કંઈ વિચારવાનું કે કંઈ યાદ કરવાનું હોતું નથી. એટલે આજે અબઘડી છે એ જ નિર્વિચાર નિરાકાર અવસ્થા છે, એ જ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ છે. પણ ઘણા વર્ષોની સાધના પછી આ પ્રાપ્ત થાય છે. વીજળીના ચમકારે મોતીડા પરોવવા જેવી ઘનિષ્ઠ અને અઘરી સાધના છે. હોવાપણામાં હરું ફરું છું, કામ એક જ કર્યા કરું છું, ક્ષણ અલૌકિક છે કિંમતી, ક્ષણ અલૌકિક છે કિંમતી, ક્ષણ મહી હું હરું ફરું છું, ક્ષણ મહી હું હરું ફરું છું, હોવાપણામાં હરું ફરું છું, કામ એક જ કર્યા કરું છું. ક્ષણની કિંમત ક્ષણમાં હો. ક્ષણને અલૌકિક કહી દઈએ છીએ, પણ ક્ષણની અનુભૂતિ થાય ત્યારે તમને ખ્યાલ આવે કે અલૌકિક છે. એટલે તો અલૌકિકના બધા ખોજીઓ વર્તમાનમાં આજે અત્યારે અહીંયા અબઘડીમાં હોવું એ જ છે હોવું, બાકી બધું છે ના હોવું, એવી વાત છે આમ તો. તો ક્ષણની કિંમત ક્ષણમાં હો, એથી ક્ષણમાં હરું ફરું છું, એથી ક્ષણમાં હરું ફરું છું, હોવાપણામાં હરું ફરું છું, કામ એક જ કર્યા કરું છું. અને શરૂઆતમાં જે વાત કરી એ પ્રમાણે આ આજની અત્યારની અબઘડી રણિયામણી દાયકા બે દાયકાની સફર પછી મળતી હોય છે. આનંદ અંદર છે, મજા બહાર છે. તો મજામાં હોવું અને અંદરના આનંદમાં હોવું એ તો સમજને વાલે સમજ ગયે હૈ, ના સમજે ના સમજે વો અનાડી હૈ.